ભાવનગર લોકસભાના ભાજપના ઉમેદવારના સમર્થનમાં ભવ્ય રોડ શો પાલીતાણામાં કરવામાં આવ્યો. લોકસભાની ચૂંટણીના ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે રાજકીય પક્ષો પોતાના મતદારોને રીઝવવા માટે એડીચોટીનું જોર લગાવી રહ્યા છે. ત્યારે પાલીતાણા ખાતે ભાવનગર લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર નીમુબેન બાંભણિયાના સમર્થનમાં ભવ્ય રોડ શોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાલીતાણા શહેરના કપોળવાડીથી રોડ શોને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું અને પાલીતાણાના ભૈરવનાથ ચોક, મેઇન બજાર થઈ વિવિધ વિસ્તારમાં ફરી પાલીતાણા શહેરના પોસ્ટ ઓફિસ ખાતે રેલી પૂર્ણ કરવામાં આવી હતી. ત્યારે ભારતીય જનતા પાર્ટીની આ રેલીમાં પાલીતાણા વિધાનસભાના શહેર અને ગ્રામ્ય વિસ્તારના બીજેપીના સમર્થકો, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા, જેમાં જિલ્લાના આગેવાનો તેમજ પ્રદેશ ભાજપ ઉપાધ્યક્ષ મહેન્દ્રસિંહ સરવૈયા, પાલીતાણા ધારાસભ્ય ભીખાભાઈ બારૈયા સહિત પાલીતાણાના બીજેપીના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા અને રોડ શો કરી બીજેપીના સમર્થકોને રીઝવવાનો પ્રયાસ કરાયો હતો. રિપોર્ટર ગૌતમ ગોસ્વામી, પાલીતાણા.
પાલીતાણા શહેરમાં આપણા ભાવનગર જિલ્લાના ઉમેદવાર નીમુબેન બાંભણિયાના સમર્થનમાં આજે રોડ શોનું અમારું ભારતીય જનતા પાર્ટી આયોજન કર્યું હતું. પાલીતાણા તાલુકો શહેરના તમામ કાર્યકર્તાઓ, શુભેચ્છકો, તમામ લોકો નરેન્દ્રભાઈને હાથ મજબૂત કરવા માટે કટિબદ્ધ હોય ત્યારે ખૂબ મોટી સંખ્યામાં આજે ઉપસ્થિત છે. નીમુબેન 5 લાખ મતની ઉપર જીતશે.
સમર્થન કરવા માટે અબકી બાર 400 પાર, ફિર સે મોદી સરકાર, એ સૂત્રને સાર્થક કરવા આજે શહેર અને ગ્રામ્યમાંથી તમામ જનતાઓ, ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો આજે ઉમટી પડ્યા છે. 5 લાખની લીડથી વધારે જીતવાના સમર્થન સાથે આજે સૌ કાર્યકરો પાલીતાણાના જે રોડ શો યોજાઈ રહ્યો છે, આપ સૌ જોઈ રહ્યા છો કે પાલીતાણા નગરમાં અને શહેર ગ્રામ્ય વિસ્તારમાં કેવો ઉમંગ અને ઉત્સાહ છે એ આપ સૌ જોઈ રહ્યો છે. 4-5 લાખની લીડથી જીતશે 100%ની વાત.